કરી લેવું એ એક લાવો છે. અને આ સ્મરણ કરવા માટે આપણે આજે સગાવાલા મિત્રો, અમારા જેવા આત્મિક આગેવાનો, આ બધા આપણે અહીંયા એકત્ર થયા છે. જયંતિભાઈનું રિટાયરમેન્ટ એ આજે ઉત્સવ જેવું છે. આટલા બધા લોકો આવ્યા છે, ઉત્સવ જેવું છે. ઓગસ્ટ મહિનામાં જન્મેલા ક્રાંતિકારી વિચારો ધરાવતા એવા જયંતિભાઈને હું બે હાથે નમન કરું છું કે આમાંય પાછા સોલંકી કુળમાં જન્મેલા. આપણે પાઠ્યપુસ્તકમાં જો જુઓ ને તો રાજાઓ બધા સોલંકી કુળમાં જ હોય, કોઈ પટેલ રાજા હોય કે મેકવાન રાજા હોય એવું તો આપણે ભણ્યા નથી. એટલે કે રાજા જેવી અદાથી કામ કરનાર એવા જયંતિભાઈને હું અત્યારે ખાસ કરીને અભિનંદન આપું છું. સરકારમાં એક વિશેષ નોંધ આજે હું લેવા માંગુ છું કે સરકારમાં કામ કરવું અને પ્રામાણિકપણે કામ કરવું એ બહુ મોટી ચેલેન્જ હોય છે. તમારે સુખરૂપ, મેકવાન સાહેબને ખબર હશે, સુખરૂપ તમારું કાર્યકાળ પૂરું કરી અને તમે રિટાયરમેન્ટ લો ને એ બહુ મોટું એચિવમેન્ટ હોય છે. તમે છ વાગે રિટાયર થવાના હોય ને, સાડા પાંચે તમારી ઉપર ચાર્જશીટ થાય છે અને ચાર્જશીટ કરનારું બીજું કોઈ નહીં હોતું, સહકર્મચારીઓ જ હોય છે. અને એ બધાની વચ્ચે આ રીતે સુખરૂપ રિટાયરમેન્ટ થવું ને એ ખૂબ મોટી વાત છે. જયંતિભાઈ, ખૂબ સરસ રીતે તમે, અમે અમારી આંખોએ જોયેલું છે. ઘણી વખત પ્રમાણિકપણે કામ કરવું, એમના હાથમાં જે ટેબલ હોય ને એ ટેબલ એવું જબરજસ્ત હોય ને કે તમે એક્સ્ટ્રા પ્રેક્ટિસ પણ કરી શકો, પણ એમણે એવી ક્યારેય કોઈ વૃત્તિ કરી નથી. હું હમણાં હમણાંનું જ એક્ઝામ્પલ આપી દઉં, કારણ કે સ્મરણ કરીને એટલે વન ટુ વન અમુક વાતો થઈ હોય. જયંતિબેન મળવા ગયો એટલે તમે મળવા જાઓ ને એટલે પહેલા એવું કહે કે ચાલો યાર ચા નાસ્તો કરીએ. અને તમને એમની એક ખાસિયત જણાવી દઉં કે સાહેબ સારા ભજીયા કંઈ મળે ને એમને ખબર હોય એટલે પહેલા ભજીયા ભજીયા ખવડાવી લે. અને એ વખતે એક એમનો સહકર્મચારી ત્યાંથી પસાર થતો હતો, જેનો પેન્શન કેસ એમના હાથમાં હતો. પેલા મને ભજીયાના ચા નાસ્તાના પૈસા કાઢ્યા, જયંતિભાઈએ પોતાના પૈસાથી ચા નાસ્તો કરાવડાયો અને એ ભાઈનો જે પ્રશ્ન હતો ને એ સોલ્વ કરી દીધો. એટલે જ્યારે તમને આવી તક, અહીં કેટલાય સરકારી લોકો બેઠા હશે, સરકારી ઓફિસરો બેઠા હશે, પણ સમાજના માણસનું જ્યારે કામ કરવાનું આવતું હોય, કોઈને મદદ કરવાની વાત આવતી હોય, ત્યારે મોઢું ફેરવી લેતા હોય છે. અને હું હંમેશા દરેકને કહેતો હોઉં છું, એ વખતે જયંતિભાઈ હર હંમેશ જ્યારે બી કોઈ આપણો પોતાનો વ્યક્તિ જાય ને ત્યારે આ હોંશે હોંશે કામ કરી લેતા હોય. અને ખાસ બીજી એમનામાં જે બહુ ટૂંકો સમય છે, સાહેબે કહ્યું એ પ્રમાણે, પણ માણસનું સ્મરણ કરવા બેઠા છીએ ને ત્યારે જ્યારે પોતે હાજર હોય ને ત્યારે એની સિદ્ધિઓ, એનામાં આવડત, એમની ક્રિએટિવિટી એ પ્રસિદ્ધ કરવી, એ સમાજના માણસ તરીકે, આગેવાન તરીકે રજૂ કરવી એ જરૂરી છે. એમનામાં ભરી ભરીને આર્ટ પડી છે. એ સરકારમાં છે ખરા, પણ એમના હાથમાં, એમના હૈયાથી જે આર્ટ નીકળે ને, અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કમ્પ્યુટરનો જમાનો હશે, પણ એ કમ્પ્યુટરના જમાનામાં તમને કોઈ લોગો હોય, કોઈ ડિઝાઇન હોય, થઈ જશે, પણ કોઈ આર્ટિસ્ટે બનાવેલી ડિઝાઇન હશે ને એ અલગથી તરી આવતી હશે. જયંતિભાઈનામાં આર્ટ એટલી ભરી ભરીને પડી છે, આર્ટિસ્ટ તરીકે જબરજસ્ત છે, એટલે એ બધી જ વસ્તુ અમે નોંધ લઈએ છીએ. જ્યારે અહીં આ ચર્ચનું ઉદ્ઘાટન હતું ને આગલે દિવસે અમુક સ્ટીકરો બનાવવાના અને બધું હતું, ટીસી સાહેબનો પ્રોગ્રામ એ ગુજરાતીમાં ટાઈપ કરી લાવવાથી લઈને એને વ્યવસ્થિત મઠારી અને લોકોને આંખને ગમે વંચાય એ બધી જ વસ્તુ જયંતિભાઈ તાત્કાલિક ઇમરજન્સીમાં આ બધી વસ્તુ કરીને લાવે કે જેથી કરીને કોઈ પ્રોગ્રામ વ્યવસ્થિત સુમરોડ અક્ષરથી વ્યવસ્થિત થાય, એ બધી જ જવાબદારી જયંતિભાઈ નિભાવતા હતા. હવે પછી જમ- અ, જીવનમાં અમે શુભેચ્છાઓ આપીએ છીએ કે હવે પછી આ તો નવી ઇનિંગ છે, આનંદનો પ્રસંગ છે, કોઈ એવું છે નહીં કે અહીંયા મોઢા વિલા કરીને બેસવાની વાત છે. આનંદના પ્રસંગમાં અમે શુભેચ્છાઓ આપીએ છીએ કે વધુ ને વધુ તમે સમાજ માટે, કુટુંબ માટે, બધા માટે વપરાયા છો, વધુ વપરાઓ. પ્રભુ એવી યોજનાઓ કરે. હંસાબેન મજબૂત છે જોડે, જબરજસ્ત રીતે આયોજનમાં અને બધામાં પ્રભુ તમારી શક્તિઓની, તમારી ક્રિએટિવિટીની ઉપયોગ કરે એવી શુભેચ્છા સાથે thank you Jayantibhai.